વલસાડના છીપવાડ રેલવે અંડરપાસમાં રેલવે ટ્રેક ઉપરથી પડતી ગંદકી બંધ કરવાની કામગીરી પૂર્ણ. કોન્ટ્રાક્ટર દ્વારા માટી દૂર કર્યા વિના વાહન વ્યવહાર ચાલુ કરતા ધૂળની ડમરીઓથી લોકો પરેશાન. વલસાડ શહેર અને ખેરગામ રોડ ઉપર આવતા 44 ગામોને જોડતા છીપવાડ રેલવે અંડરપાસ ઉપરથી પસાર થતી ટ્રેનમાંથી ગંદકી પડવાની સમસ્યાને લઈ વાહન ચાલકોમાં ભારે નારાજગી જોવા મળતી હતી, જે સમસ્યા દૂર કરવા 10 દિવસ માટે છીપવાડ રેલવે અંડરપાસ બંધ કરી રેલવે ટ્રેક પાસે સ્લેબ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કામગીરી પૂર્ણ થતાં રેલવે અંડરપાસ વાહન વ્યવહાર માટે ખોલવામાં આવ્યો હતો. રેલવે અંડરપાસમાં કોન્ટ્રાક્ટર દ્વારા માટી દૂર કર્યા વિના વાહન વ્યવહાર ચાલુ કરતા વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને, નોકરિયાત વર્ગને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તેમના આરોગ્ય સામે પણ પ્રશ્નો ઉઠ્યા હતા.
સુમનભાઈ પટેલ. આજે ગરનાળું, છીપવાડનું રેલવે ગરનાળું બનાવવામાં આવ્યું છે અને આજે ચાલુ પણ આપ્યું છે, સારી વાત છે. પરંતુ કોન્ટ્રાક્ટરે જે માટી અંદર નાખી છે, એનું જે ડ્રગ ઉડે એ કોઈ બીમાર વ્યક્તિ કે પછી કોઈ બી કોઈને આ હાનિકારક છે. બીજી વસ્તુ એ છે કે આગળ જે એટલું ઉડે છે ધૂળ કે સામે સ્કૂટર કે કોઈ વાહન દેખાતું નથી અને જો કોઈ આમાં એક્સિડન્ટ થવાનો ઘણો ભય છે, બરાબર છે? તો એ કોન્ટ્રાક્ટરે ધ્યાન રાખીને માટી સાફ કરવી છે. કોન્ટ્રાક્ટરની કહેવાય. જે કોઈ અધિકારી લાગતા હોય એમણે સૂચના આપી અને તાકીદે સફાઈ કરાવી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.